અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં રાજ્ય સરકારના જીયુડીસી વિભાગ દ્વારા નવીનીકરણ રોડ પર છેલ્લા ત્રણ મહિનાથી ડ્રેનેજની કામગીરી કરી રહ્યા છે. આ માર્ગ પર કામગીરી ચાલુ હોવા છતાં કોઈ બેરીકેડ ના લગાવવાથી વાહનો ઘૂસી આવતા અકસ્માતની નોતરી રહ્યા છે. ગત સપ્તાહે જ એક મોપેડ ચાલક જીયુડીસીએ ખોદાર દસ ફૂટ ઊંડા ખાડામાં મોપેડ સાથે પટકાયો હતો. હવે નવીનગરી ગુરુદ્વાર પાસે રેતી ભરેલી ટ્રક ફસાઈ જવા પામી હતી. આ રોડ પર હાલમાં જ ડ્રેનેજ કામગીરી પૂર્ણ કરી કાચું પુરાણ કરાયું છે. જો કે હજુ સુધી રોડનું રિપેરિંગ વર્ક થયું નથી અને રોડ ચાલુ કરાયો નથી. આ વચ્ચે જીયુડીસી ઇજાદાર દ્વારા કોઈપણ પ્રકારની બેરીકેડ ન લગાવતા રોડના પુરાણો જોઈ એક રેતી ભરેલ ટ્રક ચાલક માર્ગ ઉપર હોવાનું સમજી ઘસી આવતા આ પુરાણમાં ટ્રક ફસાઈ ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં ચાલક તો બચી ગયો, પરંતુ ટ્રક ફસાઈ જતા હાલાકી ભોગવવાની પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે માર્ગ પાલિકા દ્વારા આ ઇજાદારને પાંચથી વધુ વખત બેદરકારી બદલ નોટિસ ફટકારી છે, છતાં ઇજાદારને નતા છતાં ઇજાદારની નફરતાઈ જોવા મળી રહી છે. ત્યારે પાલિકા દ્વારા આ સંદર્ભે હવે સરકાર જીયુડીસી વિભાગમાં રજૂઆત કરે એ જરૂરી બન્યું છે.